તો વરસાદ વરસ્યો છે. બે કલાક પાંચ ઇંચ વરસાદ Bharuchમાં પવન સાથે ધોધમાર વરસાદ છે. જેવો વરસાદ વરસ્યો છે, પાંચ ઇંચ વરસાદથી નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ રહ્યા છે. ફાટા તળાથી ફુરજા બંદર સુધી પાણી ભરાઈ ગયા છે. બાઇક તણાના દ્રશ્યો પણ હાલમાં સામે આવી રહ્યા છે. હવે સાંજ પડતા જ Bharuchમાં બે કલાકની અંદર પાંચ ઇંચ વરસાદ. ભરત જોડે છે. ભરત, કેટલો વરસાદ વરસી રહ્યો છે? પાંચ ઇંચ વરસાદ મતલબ કે Bharuchમાં ધોધમાર વરસાદ છે, નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા. શું પરિસ્થિતિ ભરૂચની, ભરત?
ચોક્કસ જણાવી દઉં જનક, બપોર બાદ Bharuchમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે ભરૂચના નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાં તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે વરસાદી. અને ભરૂચના ફુરજા બંદરથી લઈ અને ફાટા તળાવ સુધી જે એમ કહેવાય કે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સાથે જ સેવાશ્રમ રોડ જે કહેવાય તે બંધ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા. ખાસ કરીને કસક વિસ્તાર, સેવાશ્રમ, દાડિયા બજાર તમામ વિસ્તારોમાં વરસાદી પાણીનો ફ્લો જેટલો છે તેના કારણે વાહનો પણ તણાવવાની ઘટનાઓ બની છે. ચોક્કસ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે પાંચ ઇંચ વરસાદ છેલ્લા ત્રણ ચાર કલાકમાં પડ્યું છે તે ખૂબ જ ભયજનક છે અને ભરૂચવાસીઓ અત્યારે ચિંતામાં છે, કેમ કે તંત્ર પણ જે અત્યારે કામગીરી કરી રહ્યું છે અને સાથે જ ભરૂચવાસીઓ પણ એમ કહી શકાય કે ભરૂચના વેપારીઓ જે છે, નીચે નીચાણવાળા વિસ્તારોમાં વેપારીઓ, મોટી દુકાનો આવેલી છે, અનાજના વેપારીઓ આવે છે, તે તમામને મોટું નુકસાન એમ કહી શકાય કે આવી શકે છે.
જી જી
જી.
બિલકુલ બિલકુલ, આભાર ભરત. તો આપ જોઈ રહ્યા છો Bharuchના બે કલાક પાંચ ઇંચ વરસાદ, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખેડાના નડિયાદમાં પણ ધોધમાર વરસાદની ખબરો હાલમાં સામે આવી રહી છે. નડિયાદમાં ફરીથી